હેલો ગાઈઝ, કેમ છો? તો આજે આપણે પહેલી વાર એટલે આજે પહેલી વાર આપણે સફર કરવાના છીએ મેટ્રોની. તો તમે જોઈ શકો છો, અત્યારે છું હું અમદાવાદની અંદર, સિટીની અંદર. તમને મોટી મોટી બિલ્ડિંગો દેખાતી છે ચારે બાજુ, તમે જોઈ શકો છો. જુઓ, હા, તમે જે સામે જોઈ રહ્યા છો એ સામે છે મેટ્રો સ્ટેશન. અહીંયાથી અમે રહીએ ત્યાંથી થોડું નજીક છે. તો આજે પહેલી વાર અમે મેટ્રોની સફર કરવાના છીએ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે આપણે અહીંયા ખાવાનું બની રહ્યું છે, રોટલી બની રહી છે અને આપણે શાક અહીંયા રેડી થઈ ગયું છે. હવે જમવાનું જમી હોય ને પછી અમે નીકળીએ. ક્યાં જવું છે આપણે?
આજે અમે જવાના છે પહેલી વાર મેટ્રો ટ્રેનમાં બેસવા.
મેટ્રોમાં આજે પહેલી વાર બેસવાના છીએ અમે.
પહેલી વાર મેટ્રો ટ્રેનમાં બેસવાના છીએ અમે.
અને કોઈ ટાઈમ બેસતા નથી, પણ આજે પહેલી વાર ટ્રાય કરીશું, કેવું છે તમને બતાવીશું. તો તમે વિડીયોમાં બનાવી રહેજો. તો ગાઈઝ, અમે અહીંયા આવી ગયા છે મેટ્રો સ્ટેશનમાં, તમે જોઈ શકો છો.
હાય.
તો મેટ્રો સ્ટેશનનો વ્યૂ તમને બતાવીએ. આજે તમે જોઈ શકો છો, આપણે અહીંયા ટ્રેનની વેઇટ કરીએ છીએ. ટ્રેન ક્યારે આવે છે? અમે એક નંબર કીધું છે, તો એક નંબર અમે ઊભા છીએ, તમે જોઈ શકો છો.
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે ટિકિટ કરાવીને ટ્રેનમાં બેસવા.
ટિકિટ આવી કરી દીધી છે, તો આને જે છે અંદર એન્ટ્રી કરવા માટે સ્કેન કરવી પડે.
અમે આજે પહેલી વાર ટિકિટ ટ્રેનમાં આવ્યા છે, ટ્રેનમાં બેસવા.
તમે જોઈ શકો છો મિત્રો, અહીંયાનું જે આ લુક આવી રીતના છે. મોટેરા જે સ્ટેડિયમ છે અહીંયા, હા, તમે જોઈ શકો છો. જોઈ રહ્યા.
હેલો ગાઈસ, તો અમે બેસી ગયા છીએ નર્મદા ટ્રેનમાં. મેટ્રો ટ્રેનમાં બેસી ગયા છે પહેલી વાર. કેવી મજા આવે છે.